હલો.
હા બોલો, કોણ છે, કોણ બોલો?
અમારી ચેનલમાં તમે કોન્ટેક કર્યો લગ્ન માટે?
હા.
તો અમારી ચેનલમાં કોન્ટેક કર્યો તો લગ્ન માટે તમે?
હમ કરેલું.
હમ હમ એવું છે.
હમ.
ક્યાંથી બોલો છો?
ભરૂચ.
ભરૂચ. નામ શું છે?
હમ હરીશ.
પરેશભાઈ. આખું નામ?
હમ હરીશ નરેન્દ્રભાઈ રાણા.
શું કામ કરો છો?
બેંકમાં.
શું?
બેંકમાં નોકરી કરું.
બેંકમાં નોકરી છે. કેટલીક આવક છે તમારી?
એક વીસ હજાર પગાર છે.
વીસ હજાર આવક છે. એવું છે.
હમ.
પરિવારમાં કેટલા?
પરિવારમાં મમ્મી, પપ્પા, ભાઈ ને બહેનો પરણી ગઈ.
હમ પેલા લગ્ન થઈ ગયા હતા તમારા પોતાના?
કોના? ના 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 સિંગલ જ છું હજુ.
સિંગલ જ છો.
હમ.
એવું છે. ભાઈઓ કેટલા છો?
હા.
ભાઈઓ કેટલા છો તમે?
ભાઈ બે.
બે ભાઈ, એક બેન.
મેં બે બહેનો, બે બહેનો, બે ભાઈ.
બે બેનો છે, એવું છે.
હમ.
હમ કયા સમાજમાંથી છો?
રાણા.
રાણા સમાજમાંથી, એવું છે.
હમ.
તમારા સમાજમાં જ જોઈએ છે?
એવું કઈ નહીં, ચાલે, કોઈ બી ગરીબ ઘરની છોકરી પણ ચાલે. હમ.
એટલે ગમે એ સમાજમાં ચાલે ને?
કોઈ હા ચાલે, પણ સારી હોય ગરીબ ઘરની છોકરી, આપણે એવું કંઈ નહીં. મારે પણ કેવું, એક આંખે દેખાતું નહીં એટલે એક આંખેમાં એક આંખે જ કામ કરી શકું મેં.
એવું એવું.
મારા જન્મના મોતિયા હતા.
હા, અને તમે મકાન પોતાના છે?
હા, મકાન પોતાનું છે.
હમ સરકારી નોકરી છે કે પ્રાઇવેટ?
મકાન પોતાનું. ના, પ્રાઇવેટ ને, બેંકમાં તો પ્રાઇવેટ ને.
પ્રાઇવેટ.
હમ બેંક પ્રાઇવેટ ને.
પ્રાઇવેટ.
તમે કઈથી બોલો તમે?
હું અમદાવાદથી બોલું છું.
એવું છે.
હમ.
ના એટલે ચાલે જ છે.
હા, એ તો હા, તમારું હમ કેટલી ત્રીસ ઉંમર કીધી ને?
હા.
ત્રીસ વર્ષ?
ચાલી ચાલી.
ચાલીસ વર્ષ ઉંમર.
હા, પણ લાગે ને એટલે ઉંમર થોડી હોય છે મારે, પેલું કે એક આંખની બહુ અઘરું પડતું મળવાનું ઓછું, એટલે પછી આવું બધું એક ભાઈ કે આવું બધું કરવું પડે, એટલે મેં સારું ભાઈ કરીશું, એટલે પછી આવીને કર્યું.
હમ હમ હમ
હમ.
એવું છે. કેટલું ચાલીસ પાંત્રીસ ચાલીસ વર્ષની હોય તો ચાલે ને?
એટલે હવે ચાલે, આપની ઉંમરની પણ ચાલે.
હમ હમ
પછી બહુ મોટી, પછી બહુ એ ના થઈ જવું જોઈએ આપણે આગળ પચાસ પંચાવન સાઠ એવું ના થવું જોઈએ પછી તો.
ના, પચાસ પંચાવન નહીં.
હમ હમ.
તમારે લાયક તમારા તો પાત્ર મળી જ જાય.
હા,
તમારા લાયક પાત્ર તો મળી જ જાય.
મળી જાય.
હા.
બરાબર.
જમીન છે?
ના ના, એવું કંઈ નહીં, એવું કંઈ નહીં આપણે.
એવું છે. પગાર પગાર કેટલો છે તમારો?
નહીં. વીસ હજાર.
વીસ હજાર પગાર છે. અને
વીસ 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 હજાર, ત્રીસ નહીં, વીસ હજાર.
એટલે કેટલા, બે ભાઈઓ કીધા ને?
હા, બે ભાઈ બે બહેનો, બે બે બહેનો પરણી ગઈ છે.
હમ મોટા ભાઈ મોટા છો નાના?
હમ. મેં નાનો મેં નાનો છેલ્લા નંબરનો.
મોટા ભાઈના લગ્ન થઈ ગયા?
ના, એના લગ્ન થઈ ગયેલા, પણ એનું છે ને થોડુંક વાઈફ છે ને થોડુંક પેલું એ બીમાર, એ મગજ બીમારી હતી ને, એટલે પછી અમે છૂટું છૂટું માંગ્યું, પણ એ છૂટું આપતા નહીં એ લોકો હજુ.
હમ હમ.
નવ વર્ષની છોકરી છે મારા ભાઈની.
હા.
એટલે પછી ભાઈ કે હવે ભાઈ હવે તારે જે હવે નાનાનું કહો તો નાનાનું પણ થઈ જાય, એટલે જેનું નસીબ મળે, એટલે હવે મમ્મીને રાહત મળે. મમ્મીની મારી પાંસઠ વર્ષની ઉંમર છે, મમ્મી જે બિચારી કામ કરે, એકલા હાથ બધું કરવાનું મમ્મીએ, છોકરી નાની છોકરીનું પણ બધું કરવાનું એવું.
હમ. એવું છે.
એટલે હવે આ એ લોકો ભાઈનું મોટા ભાઈનું છૂટું નહીં આપતા. એટલે પછી મારા ભાઈએ પણ કીધું કે એને કે હરેશનું મળતું હોય નાના છોકરા આપણા નાના ભાઈનું, તો આપણે પછી એનું પણ ચાલુ કરી દઈએ શોધવાનું, બરાબર ને? હમ એટલે પછી એની લીધે પછી એની લીધે મેં ના થાવ ને કે સૌ પછી, બરાબર ને?
હમ બરોબર. હા, બરોબર છે ને.
એટલે ભાઈ મારા ભાઈએ પણ કીધું મમ્મી હવે જે મળે હરીશ નંબર નાના નાના કલાક જે મળતું હોય તે, બરાબર ને?
હમ હમ બરોબર છે. અને ઘરના મકાન છે, મમ્મી પપ્પા છે?
એટલે આ તમે હા. પપ્પા, બે બહેનો છે
બે બેનો છે ને બે ભાઈઓ છો, બરોબર છે ને?
ને બે ભાઈઓ છે. બે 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 બહેનો પરણી ગઈ છે, બંને બહેનો પરણી ગઈ અને અમે મેં, પપ્પા, મમ્મી, ભાઈ ને નાની છોકરી, નવ વર્ષની છોકરી છે, એ પાંચ જણ રહીએ અમે.
હમ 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 મકાન પોતાના જ છે ને?
હમ. હા, મકાન પોતાનું જ, મકાન મકાન પોતાનું જ છે.
હમ.
હમ.
અને વર્ષની કેટલી આવક થઈ જતી છે તમારે?
વર્ષની તો કે વીસ હજાર પગાર, એટલે એમ જો ને વર્ષની એટલે પીએફ બધું કપાતા કપાતા આવ્યા કરે.
હમ
પીએફ પીએફ કપાય, બધું કપાય ને.
હમ એટલે પટક કેમાં એટલે?
ઓફિસ બોય, ઓફિસ બોયમાં.
ઓફિસ.
હમ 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 ઓફિસ બોયમાં.
એવું છે. ગામ કયું કીધું તમારું?
હમ. હરેશ દેવેન્દ્રભાઈ રાણા.
ગા ગામ તમારું કયું?
ભરૂચ ભરૂચ ભરૂચ.
ભરૂચ, બરોબર.
ભરૂચ.
નામ હું નામ હું કીધું?
હમ. હરેશ હરેશ દેવેન્દ્રભાઈ રાણા.
હરે હરેશ હરેશભાઈ
દેવેન્દ્રભાઈ રાણા.
હા, ના, બરોબર છે.
હમ હમ હમ
સારું. હા, તો અમારા ચેનલમાંથી કોન્ટેક તમને કરશે, બરોબર છે?
હમ હમ હમ
અમારા ચેનલમાં કોન્ટેક કરશે તમને છોકરી, બરોબર?
હા હા હા
જોઈ લેજો, વાત કરી લેજો સારી રીતે, બરોબર છે?
હા બરાબર. હા બરાબર.
અને કેવું એમ તે વિડીયો કોલ કરો, જોઈ લેવાનું છોકરીને, એક એકબીજાને જોઈ લેવાનું, એકબીજા પસંદ કરવાનું, બરોબર છે?
હા બરાબર. હમ. બરાબર છે.
અને કોઈ ફોન બોન કરે તો જવાનું નહીં ક્યાંય, બરોબર?
હા હા બરાબર.
ફોન બોન કરે તો પૈસા પૈસા ને આમ છે તેમ છે કે જવાનું નહીં, બરોબર છે?
એ આવીને મારી પર કાલે એક જણનો રાતના આવીને ફોન આવેલો.
હા હા હા.
તે આવું અંકલેશ એટલે છોકરી છે, બરાબર.
હમ
એ અમારો કોઈ દલાલ જ છે વચ્ચે, બરાબર.
હમ
તે કંઈ અમારે યુટ્યુબ યુટ્યુબ પર મૂક્યો છે ને, તે અમારે કંઈ યુટ્યુબ પર જોઈને કંઈ છોકરીવાળાને કીધું, બરાબર.
હમ હમ
રાતના દસ વાગે કોઈનો ફોન આવેલો. તો પછી મેં વાત કરી, બરાબર.
હમ
મેં ઠીક છે, મારે મમ્મીને પૂછવું પડે, બરાબર ને.
હમ
પછી મમ્મી આવ્યા તો એવું કહેવાય છે, હવે આપણે છોકરીનો ફોટો તો માંગવો તો પડે જ ને, છોકરીનો ફોટો બાયોડેટા તો માંગવો તો પડે ને આપણે.
હમ. હા, માગવા જ પડે ને.
તો એ એવું કે તમને અમને પર વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં, એવું કહ્યા કરે, બરાબર.
કોણ છોકરી હતી તે પોતે ભાઈ હતો?
કોઈ ભાઈ હતો, કોઈ ભાઈ હતો.
ભાઈ હતો.
હા, એટલે અમારું જે દલાલ છે એ આપણે કંઈ જ નહીં કહેવાનું, તમારે ત્રણ હજાર રૂપિયા આપી દેવાના, પછી તમને અમે બધું અમે બધું છોડી લઈશું એવું કંઈ, બરાબર.
હા હા. ના ના ભાઈ, એવું કઈ છેતરાવાનું નહીં, ક્યાંય ક્યાંય જવાનું નહીં.
ના ના, એટલે તો એટલે તો મેં તમારી પાસે સલાહ લેવું છું. મેં કીધું કે ભાઈ છે ને ભાઈ આજે બપોરે પાછો ફોટો મોકલો, બરાબર.
હા
મેં મારા ઘરવાળાને બતાવ્યો, બરાબર.
હા.
પછી મારો ભાઈએ શું લખ્યું નીચે કે તું બાયોડેટા મોકલ તારો, બરાબર.
હમ હમ
તો બાયોડેટા મોકલે ને બાયો છોકરીનો ફોટો ડિલીટ પણ કરી નાખ્યો છે.
હમ હમ.
પછી પછી પાછો સામેથી ફોન આવ્યો મને કે તમને હવે ગમી ગયું છે તો કાલે તમે જઈ આવો.
હા હા.
હવે ભાઈ તું એડ્રેસ આપે તો જાઉં ને, એમ એમ કઈને જવાય, તમે વિચારો.
નહીં જવાનું જ નહીં, એડ્રેસ આપે તો નહીં જવાનું ભાઈ.
એવું એવું છે
અત્યારે જ હા, અત્યારે જમાનો બહુ ખરાબ છે, બરોબર છે ને?
કે મારા ભાઈ એવું જ મારા ભાઈ એવું જ કીધું ને એમ તમને મારા ભાઈ પણ કે આ જમાનો બહુ ખરાબ છે ભાઈ.
ક્યાંય મળવાની, તમારે એક જ વાત કરવાની. તમને તમે છોકરી ભાઈ બોલે છે તો એને કહેવાનું છોકરીને આપો ને વિડીયો કોલ કરાવો, વાત કરાવો, પછી હું આગળ વધું.
બરાબર બરાબર. ના, આપણે તો કેવું છે, મમ્મીને પૂછીને અમારે મારા ભાઈનું તો આવું થયેલું જ ને, એટલે અમારે તો અમારી એ વીતી ગયેલી છે ભાઈ આવું વસ્તુ.
આમાં
એટલે મારે તો લગ્નમાં તો આખી જિંદગી આપે પછી વીતવાની છે, બરાબર ને.
હા, વેઠવાની બરોબર છે, પણ અત્યારે અત્યારે જમાનો કેવો છે, લાખ બે લાખનું કરી નાખશે ભાઈ અને જતા રહે, બરોબર છે?
આખું આખી હા હા, બરાબર બરાબર. ના ના, બરાબર બરાબર.
એવું કશું નહીં કરવાનું. મને કોન્ટેક કરજો, આ મારો નંબર છે, ક્યારે ફોન આવે એવો, બરોબર છે?
હમ. બરાબર. હા હા હા.
અમારા અમારા ચેનલ માટે તમારે માટે જ બની છે, બરોબર?
બરાબર. હા. બરાબર.
મદદ તમારા મદદ માટે જ બને, ભલે ગમે એ પાત્ર હોય, તમારો પ્રોબ્લેમ છે થોડુંક બધું સોલ્વ થઈ જાય,
ના ના, બરાબર.
બરોબર છે?
કરી આપો તો બહુ સારું, એટલો આભાર તમારો, બીજું કંઈ ના. આજે મમ્મીને કેવું છે, મમ્મીની પણ પાછળ મમ્મીના બે બે પગ ઘસાઈ ગયેલા છે, બરાબર.
હા, આપણે કહેવાનું એવું, ક્યાંય જવાનું નહીં, પૈસા લેતી દેતી નહીં કરવાની, બરોબર છે?
બરાબર બરાબર.
પૈસા લેતી દેતી નહીં કરવાની. સામેનો છોકરીનો ફોન આવે તો કહેવાનું કે
હમ. એટલે થોડું આટલે સિટીમાં ભરૂચ આવું મળી જાય, ભરૂચ છે, સુરત છે, તો અમારે એટલું બહુ દૂર પછી આપણે બહુ કરવાની ઈચ્છા નહીં થાય હવે.
હમ.
આમાં શું છે, આપણે ગમે ત્યારે પણ એ થાય ને તો દોડી આવીએ, બરાબર ને. એટલે આ તો કેવું આટલામાં પણ મળતું ને આપણને, ભરૂચ છે, સુરત છે, બરોડા છે, તો ચાલે.
હા, એટલામાં જ એટલામાં જ તમારે કોન્ટેક થઈ જાય, એટલામાં જ થઈ જાય.
બરાબર. હમ હમ. ના, આપણે તો કેવું છે, છોકરા છોકરીને ગમે તો પછી થાય, બરાબર ને.
શું અત્યારે હમ. હા, ના થઈ જ જાય સો, અમારી ચેનલની અંદર થઈ જ જાય સો ટકા ભાઈ.
ના ના, એટલે આ તો આપણે તો કેવું છે, આ તો થઈ જાય છે, ભગવાનની દુઆ છે, બીજું કંઈ નહીં સાહેબ.
થઈ જાય, બધું થઈ જાય ભાઈ.
હમ હા, એ તો બસ.
વિશ્વાસ રાખવાનો અને કોઈ છેતરાવાનું નહીં. પૈસા લાખ બે લાખ રૂપિયો દઈ અને ફસાઈ જાવ, પછી અમારા ચેનલમાં તમે ફોન કરો કે ભાઈ તમે ઓડિયો મૂકો તો અને આ રીતનું થયું, એ રીતનું અમારે રિક્વેસ્ટ ના આવી જાય ભાઈ.
હા, ના ના, બરાબર બરાબર.
પેલા પેલો ફોન પેલો ફોન અમને કરવાનો, એવો ફોન કશું થાય તો અમને કેવું પડે શું ભાઈ?
ના ના, એ એ ભાઈ મારી પર ઘરનો છે ને, એ ફોન પર ફોન કરવા માંડે, બપોરે પણ ફોન કર્યા મને કે, પછી મને કે તમારે સ્કેનર મોકલ્યું છે તો ત્રણ હજાર રૂપિયા પહેલાં પે કરો.
હા હા
પછી મેં કીધું મેં કીધું સાહેબ, મેં બેંકમાં નોકરી કરું, તમે તમે પૈસા ઉપાડ્યા તમારા ભાઈબંધના, બરાબર, તમે બે ત્રણ લાખ રૂપિયા તો તમારે બેંકવાળો આપવાનો છે, તું થર્ડ પાર્ટી ગણાય છે તે નહીં ગણાય છે?
હા
મેં એને એવું કીધું. મને કે બેટા, એ એ વાત તો તારી સાચી છે એવું કે.
હા બરોબર.
મેં સાહેબ, મેં બેંકમાં નોકરી કરું છું, મેં પણ સાહેબ કંઈ એટલે બધા લલ્લુ પંજુ નહીં.
હા
મેં પેલાને એવું કીધું. પછી મેં તો તો કાંઈ જ કાંઈ જ નહીં બોલ્યો.
હા હા
મને કે સારું, હવે વિચારી તમને એ કે હું કે તે જોઈએ એવું કે.
આપણે ભાઈ એવું છે કે બધાય સમાજના કામ કરીએ છીએ, બરોબર?
ના ના, બરાબર બરાબર.
કોઈ સમાજમાં એવું નહીં કે આપણે એવું કહીને કે એ આ નીચ સમાજ છે, ઓલું સમાજ છે, કોઈ દલિત સમાજ છે, એવું કંઈ નહીં.
હમ ના
આપણે બધાય સમાજમાં કામ થાય છે ચેનલમાં, આપણી યુટ્યુબ ચેનલમાં, બરોબર?
ના, બરાબર બરાબર.
તો કોને માટે? તમારા મદદ માટે જ કરીએ છીએ ભાઈ, બરોબર છે ને?
ના ના, બરાબર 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 છે.
નબળા માણસો હોય, કોઈ પૈસાવાળા હોય, બધે માટે જ.
ના ના, કંઈ બી તો કોઈ બી કોઈનો ફોન આવે તો પહેલાં તમને રિંગ કરે, બરાબર? આ રીતે ફોન આવ્યો છે, બરાબર, પછી આપણે આગળ વધીએ, બરાબર ને?
હા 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 બરોબર છે.
ને આપણે છોકરી બાયોડેટાને ફોટો આપતો હોય તો હું વાંધો પછી, બરાબર ને?
હા બસ.
એ એ એ વ્યક્તિ તો કંઈ આપવા તૈયાર જ નહીં લે.
નહીં, એવું નહીં, કોઈ વાત જ નહીં કરવાની.
હા, ના ના, એટલે પછી તમે ના એમાં મારો ભાઈ,
હા ભાઈ, બ્લોક એવું લાગે ને આપણે બહુ બહુ વધારે ફોન કરે છે, બ્લોકમાં નાખી દેવાનું, જવા દેવાનું.
હા, મારો ભાઈ કે ને ભાઈ, મારો ભાઈ એવું કહે છે કે આ જમાનામાં બહુ એવું થાય છે, બરાબર ને?
બરોબર. હમ હમ હમ.
મારો ભાઈ એવું કહે આ આ દુનિયામાં જમાનામાં બહુ હા ભાઈ, પોલીસ પણ હાથ ના પકડે આવામાં કેસમાં.
હા ભાઈ, એવું આવું સમય અત્યારે એવો છે કે તમારા પૈસા બધા પડાવી લે, પૈસા લૂંટી લે, બરોબર, અને જતી રહે.
હા, આ ચાલ આપે ને એને ત્રણ હજાર પણ આપણે કર્યા, બરાબર, પછી આપણે એને પાસે ત્રણ હજાર, પછી પાછું કે હવે ચાલ, હવે એડ્રેસ આપું તમારે, એના બીજા બે આ તો આપણે એમ લૂંટી લઈને આ માણસ તો, બરાબર ને?
હા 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 બરોબર છે.
એટલે ના ના, એટલે મેં પછી છોકરીનો ફોટો પણ મોકલો ને તો તમારે બે મિનિટમાં ડિલીટ પણ કરી નાખી એટલે એવું તો મેં તો ના મેં તો ના ચાલે ને એવું તો મેં કીધું.
હમ એટલે હા ભાઈ, અમારા યુટ્યુબ ચેનલમાં છે ને ભાઈ, બધાય સમાજના કામ થાય છે, તમારું થઈ જશે, વિશ્વાસ રાખજો, બરોબર છે?
ના ના ના, બરાબર, ના ના, તમારે એટલે વાંધો નહીં.
હા હા મારું નામ હરેશભાઈ.
શું નામ તમારું સર? મારું નામ પણ હરેશ જ છે.
હા હા સારું સારું.
હા, કંઈ નહીં કંઈ નહીં, આપે પછી.
હમ. હા, તમને તમે છે ને આ આ છે ને ફોટો મોકલી દેજો તમારો
હા, બોલો. હા હા
અને તમારું નામ એડ્રેસ પૂરું મોકલી દો.
હા હા, વાંધો નહીં. હમ હમ
બીજું કંઈ નહીં, ખાલી નામ ને એડ્રેસ, બીજું કંઈ નહીં.
ઓકે ઓકે.
હો. અને એવું લાગે તો એવું લાગે તો મને ફોન કરજો યુટ્યુબ ચેનલમાંથી.
હમ એટલે આધાર કાર્ડ આધાર કાર્ડ મોકલી આપું ડાયરેક્ટ સીધું આધાર કાર્ડ જ મોકલી આપું તમને?
નહીં, આધાર કાર્ડ કશું નહીં મોકલ, તમારે ખાલી ફોટો મોકલી દો.
એટલે બધું આવી જાય, બરોબર છે?
ઓકે ઓકે વાંધો નહીં, ચાલ.
અને એવું લાગે ને તો મને કોન્ટેક કરજો મારી યુટ્યુબ ચેનલમાંથી કહું છું, ચેનલમાંથી તમે ગમે ત્યારે છે ને એવું જરૂર પડે તો ફોન કરી શકો, બરોબર?
ઓકે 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 બરાબર. હા, કંઈ વાંધો નહીં, ચાલો ફોટો મોકલી આપું, ચાલો તમને મારો.
એ સારું સારું, હાલો.
ઓકે ઓકે, બીજું કંઈ નહીં મોકલો, એટલે ફોટો જ મોકલી આપો ને.
નહીં નહીં, ખાલી ફોટો,
ઓકે ઓકે ચાલો, okay okay, thank you sir.
બીજું કંઈ નહીં. સારું.